મોડાસા સર્કિટ હાઉસ ખાતે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને બેઠક યોજાઈ. મિશન વિસ્તાર કાર્યક્રમ હેઠળ અરવલ્લીમાં આમ આદમી પાર્ટીની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આપના નેતા ઈસુદાન ગઢવી સહિતના પ્રદેશ નેતાઓની જિલ્લાના કાર્યકરો સાથે બેઠક મળી હતી. તેમજ નવસારીના બિલીમોરા પાણી પુરવઠા વિભાગમાં બહાર આવેલ કૌભાંડને લઈને સરકાર સામે સવાલ ઉઠાવ્યા હતા. આગામી સમયની અંદર ભ્રષ્ટાચાર સામે લડત લડવાનું આપ્યું હતું નિવેદન. મિશન વિસ્તારના કાર્યક્રમ અંતર્ગત પ્રદેશના નેતાઓ તમામ તેત્રીસ જિલ્લાઓ અને આઠ મહાનગરપાલિકાઓની મુલાકાત કરશે. Bureau report, Jyotika Kharadi, Aravalli.